શહેરના ગોરવા પંચવટી ખાતે ભગવતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદિત્ય યાગનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અનેક મહા પ્રસાદીનો ભક્તોએ લાભ પણ લીધો છે, સાથે જ અનેક ભક્તો ઉપસ્થિત પણ રહ્યા છે. ભગવતી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આદિત્ય યાગનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે કિન્નર અખાડાના મહામંડલેશ્વર જગતગુરુ હેમાંગી સખી ઉપસ્થિત રહ્યા છે. આદિત્ય યાગ અને ચંડી યાગના શુભ અવસર પર મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. આ ધાર્મિક કાર્યક્રમમાં સવારથી જ ભક્તોનું આગમન થઈ ચૂક્યું છે. યાગના દર્શન કરી ભક્તો ધન્યતા પણ અનુભવી છે. આ પ્રસંગે કિન્નર અખાડાના મહામંડલેશ્વર જગતગુરુ હેમાંગી સખીએ સનાતન ધર્મના મહત્વ વિશે વાત કરીને તેમણે જણાવ્યું છે કે સનાતન ધર્મ એ સાચો ધર્મ છે. લોકોના ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજની સેવા કરવાની પ્રેરણા પણ આપી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો અને મહંતો ઉપસ્થિત રહ્યા છે. લોકોને ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજમાં સેવા કરવા પ્રોત્સાહિત પણ કર્યા છે. આ કાર્યક્રમમાં ભગવતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ભક્તોની સુવિધા માટે ભોજન અને પાણીની પણ વ્યવસ્થા કરી છે. કાર્યક્રમ સફળ રહે તે માટે ખૂબ પ્રશંસા પણ કરવામાં આવી છે.
Vadodara માં, આ Vadodara મારું જન્મસ્થાન છે અને વર્ષો પછી હું Vadodara આવી છું અને આવી છું, મને મા ભગવતી ચેરિટેબલ ટ્રસ્ટના જે ટ્રસ્ટીઝ છે એમને મને ઇન્વિટેશન આપ્યું. અહીંયા સત્સંગનું કાર્યક્રમ રાખેલું છે, પ્રચાર પ્રસારનું કાર્યક્રમ રાખેલું છે, એટલા માટે હું આવી છું. અને એમના ટ્રસ્ટીમાંથી આપણે તુષારભાઈ છે, એમને ઇન્વિટેશન આપ્યું અને આપણે પુષ્પક પંચાલ મારો સગો ભાઈ છે, એમને મને ઇન્વિટેશન આપ્યું અને પૂરા એમના ટીમ છે, આપણે નામ ભૂલી જાઉં છું ક્યારે, હા, યોગેશભાઈ, ભગીરથ દવેજી, પૂજારીજી, એમને બધે મને ઇન્વિટેશન આપ્યું, તો એટલા માટે હું Vadodara શહેરમાં આવી છું. કથા, સત્સંગ અને સનાતન ધર્મનો શંખનાદ કરવા આ Vadodara માં આવી છું અને બહુ જલ્દ તમારા સામે હું અહીંયા 7 દિવસની ભાગવત સપ્તાહ સ્વયં કરીશ, કેમ કે હું પણ બ્રજભૂમિ વૃંદાવનમાં રહીને શાસ્ત્રોનું અધ્યયન કર્યું છે અને આ જ શાસ્ત્રોનું ગાન કરવા માટે મારી ગુરુની આજ્ઞા છે કે જાઓ અને તમે આ શાસ્ત્રોનું જ્ઞાન કરો અને સમાજને એકત્રિત કરો અને સનાતન ધર્મનું શંખનાદ Vadodara થી પૂરા વિશ્વમાં લહેરાવવું જોઈએ.